હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે એકદમ સરસ એવું ટેસ્ટી આપણે બટાટાના શાકની રેસીપી લઈને આવી છું, જે રસાવાળું આપણે પૂરી સાથે સર્વ કરતા હોઈએ છીએ. તો અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યું છે, તો આપણે અત્યારે બટાટાનું શાક રસાવાળું બનાવતા હોઈએ છીએ. પણ આ રીતથી તમે બનાવશો તો 100% કહું છું કે બધા આંગળા ચાટતા રહી જશે અને બધા વખાણ કરતા પણ થાકશે જ નહીં. તો અત્યારે આપણે આ 5 નંગ બટેટા લઈ લીધા હતા અને 2 નંગ ટામેટાને અને સરસ 1 નંગ લીલું મરચું લઈ લીધું હતું, તેને સરસ રીતે સુધારી લીધા છે. હવે આપણે અહીંયા કને 2થી 3 2 ચમચા જેટલું આપણે ગરમ કરવા તેલ મૂકીશું. એમાં 1 ચમચી જેટલી રાઈ અને આપણે બધા આખા ગરમ મસાલા ઉમેરીશું. તેમાં છે તમાલપત્ર, તજ, લવિંગ અને સૂકા લાલ મરચાં અને આપણે અહીંયા 10થી 15 જેટલા આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. એકદમ સરસ રીતે વઘાર થાય એટલે આપણે 1 ચમચી જેટલામાં વ્હાઈટ તલ ઉમેરવાના છે અને એકદમ સરસ વઘાર થાય એટલે આપણે થોડીક અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને હિંગથી ખાસ શાકનો સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે અહીંયા જે કાપેલા ટામેટાં અને મરચાં છે લીલા, તેને આપણે અહીંયા ઉમેરી દેવાના છે અને બટાટાને બાફી અને લેવાના છે. તો આ રીતે એકદમ સરસ રીતે આને સાતળવા દઈશું અને એકદમ સરસ રીતે સતળાઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. જે ટામેટાં છે તે જલ્દી સોફ્ટ થઈ જાય તે માટે આપણે મીઠું છે તે પહેલાં ઉમેરી દઈશું. તો સ્વાદ પ્રમાણે અહીંયા કને આપણે મીઠું ઉમેરવાનું છે. તો અત્યારે મેં તમને આગળ જણાવ્યું કે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યા છે, તો અત્યારે આપણે ઘણા બધા અલગ અલગ જાતના આપણે બટાટાના શાક બનાવતા હોઈએ છીએ, પણ પૂરી સાથે તો રસાવાળા બટાટાનું શાકનો જ સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે અહીંયા કને અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને 2 ચમચી જેટલું અહીંયા લાલ મરચું ઉમેરીશું. તમે તમારા તીખાસ પ્રમાણે ઓછું વધુ તમે કરી શકો છો. એકદમ સરસ એવું સ્વાદિષ્ટ આ શાક બનવાનું છે. હવે અડધી ચમચી જેટલું આપણે નોર્મલ દાળ શાકનો ગરમ મસાલો ઉમેરીશું અને 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને બધાને મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને મસાલા ચડી જાય એટલે જે આપણે બાફેલા બટેટા છે તેને ઉમેરી દઈશું. અને બટેટા છે તે ખૂબ એકદમ બફાઈ પણ ન જાય અને કાચા પણ ન રહે એ રીતે બાફવાના છે. તમે જોઈ શકો છો. અને મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે, બહુ ઝીણા પણ નથી કરવાના અને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું, જેથી મસાલો છે તે બધા બટાટામાં આવી ચડી જાય. આવી રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને જેટલું તમારે રસાવાળું ખપતું હોય એ પ્રમાણે તમે આમાં પાણી ઉમેરી શકો છો. પણ પૂરી સાથે ખવાતું એટલે ઘટ રસાવાળું શાક ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા મેં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે અને આને 5 મિનિટ સુધી આપણે એકદમ સરસ રીતે ઉકળવા દઈશું. હવે એકદમ સરસ રીતે મિક્સ કરી અને ઢાંકી અને 5 મિનિટ પછી આપણે ચેક કરીશું કે રસો ઘાટો થયો અને એકદમ સરસ રીતે બટેટા પણ ચડી જશે. તો તમે જોઈ શકો છો, હજી થોડુંક મને એવું લાગે છે કે પાણી વધારે છે, તો તમારે શું કરવાનું કે જે બટેટા છે તેને મેશ કરતા જવાનું, તેનાથી એકદમ રસો છે તે આપણો ઘટ થઈ જશે. તો આ રીતે એકદમ સરસ રીતે થોડાક બટેટાને આપણે મેશ કરી લેશું, તેનાથી રસો એકદમ ઘાટો થવાનો છે અને એકદમ સરસ રીતે સ્વાદિષ્ટ, તમે કલર જ જોઈ શકો છો, ખૂબ જ સ્વાદિષ્ટ એવું આ શાક બનીને તૈયાર થઈ જશે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે કમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને આવી જ રીતના બન્યા રહેજો આગળ પણ અને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને આ જ રીતના સબસ્ક્રાઈબ કરી દેજો. તો કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. Thank you so much video જોવા માટે.